હાલો તો મિત્રો, કેમ છો બધા મજામાં? આજે અમારે જવાનું છે મેથળા. અમારા દાદાએ આ બે મારી હારે આવવાના છે. આ છે આશીષભાઈ, આને તો તમે ઓળખતા હશો, આપણે આગળના વ્લોગમાં આવી ગયા છે. આ હા કોઈક નવો માણસ છે.
સીતારામ.
બસ ખાલી સીતારામ.
બસ સીતારામ જ હોય.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set the rewind. And nineteen was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it.
તો મિત્રો, અમે જાતા હતા અને અમને રસ્તામાં તો બે ખિસકોલી એકારે રોડ ઉપર વાહનવાળાએ દબાઈ નાખેલી છે, શેકી નાખેલી. જો એને અમે લઈને સાઈડમાં ખાડો કરીને દફન વિધિ આપી દેવી છે. ભગવાન એમના દિવ્ય આત્માને શાંતિ આપે. આશીષભાઈને પુણ્ય મળે, પિયુષભાઈને પુણ્ય મળે. હાલો તો મિત્રો, હવે અમે આગળ ગાડી લઈને જઈએ. તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો બધાય. તો મિત્રો, અમે પહોંચી ગયા છે મેથળા. અહીંયા તો બધે પાણી ભરેલું છે. આ બે તો પાણીમાં હાલ્યા જાય છે. ગાડી આગી મૂકીને જ જવાનું.
ગાડી વહી જશે પણ નથી આપણે આગી આ ડાયરેક્ટ ઓલું આ જાપો જ છે.
ના ના, અત્યારે ભાઈ અહીંયા ડેમ ભર્યું હોય, અહીંથી જવાનું હાલીને.
ચોમાસામાં આવું એટલે હો, નકર તો ઠેઠ ગાડી પડી જાવ.
હા, ચોમાસામાં આવો એટલે તમારે આમ આવી રીતે હાલીને જવાનું.
આવો કરે અમારા દાદાના
હા, ભાલિયા પરિવારના દાદા.
અને અહીંયા જવાનું છે ને આપણે ગામમાં જવાનું.
હા, હજી આપણે વાડીએ આવ્યા, આપણે હજી ગામમાં હોતે જવાનું છે.
હાલા ડાયરેક્ટ આ ખેતરનું પાણી છે.
તો મિત્રો અમે અમારા દાદા આવી ગયા છીએ, જો દર્શન કરી લીધા છે, શ્રીફળ વધારી નાખ્યું છે, ચોખા જવારી દીધા છે અને હવે અમારે જવાનું છે ગામમાં. અમારા દાદા બેઠા છે ડાયરામાં ન્યા.
સાઈડ નહીં ભાઈ, તું આગળ થઈને એમને આમ ઝૂમ કરી દે છે.
તો મિત્રો જો કેવું લોકેશન છે અમારા દાદાએ, ભાલિયા પરિવારના દાદા.
હવે ગામમાં આગળ પહોંચી જાવું અમે. દાદાએ અહીંયા તો દર્શન કરી લીધા છે, હવે આગળ તમને ગામના હાથે દર્શન કરે દાદાના.
જો અહીંયા પાણી ભરેલું છે, ચોમાસામાં આવો ને તો મિત્રો અહીંયા ધ્યાન રાખવાનું તમારે.
ક્યાં ગયો?
હાલો મિત્રો, હવે વાડીએથી જઈએ છીએ. હવે આગળ ગામમાં જઈને દર્શન કરી લઈએ.
હાલો તો મિત્રો આ ભાઈ જો જો આને થોડીક શરમ આવે છે હજી.
તમારા ઉપાધિ છે, મારા તો ઉપાધિ નથી.
હા.
તો મિત્રો અમે પોગી ગયા છે ગામમાં. અમારા દાદા એ ભાલિયા પરિવારના દાદા છે જો.
ના ના લા ભાઈ, મારામાં રિચાર્જ પૂરું મારામાં રિચાર્જ પૂરું થઈ ગયેલું છે. સોળવાના છે.
તો મિત્રો અમે આવી ગયા છીએ વેજોદરીમાં. કૌશિકભાઈ, જયદીપભાઈ, બિપિનભાઈ ડોડિયા એના ગામમાં આવી ગયા છીએ અમે. જો આ છે મઢી બાપા સીતારામની. અહીંયા જો અમારે દાદાના ચોખા ખાવાના છે. આ બે જો વેફર ને નાસ્તો ને આમ જો.
Is this really happening? I can't be too sure, but one day I'll be yours again.